અને એમાં સેન્ટરોમાંથી અમુક જગ્યાએ ગેરરીતિ કરવામાં આવે છે એવું ધ્યાનમાં આવેલું એટલે સરકારશ્રી દ્વારા ક્રાઇમ ડિપાર્ટમેન્ટને એની ઇન્ક્વાયરી સોંપવામાં આવી અને એ લો એ આખી ઇન્કવાયરી કરતાં પીજીવીસીએલના જે ત્રીસ ઉમેદવારો છે એવા ધ્યાને આવેલા એટલે આ જે સસ્પેન્ડ કર્યા છે એ અત્યારનું ઇસ્યુ નથી એ છે ગયા વર્ષનું છે અને જે સસ્પેન્ડ કર્યા છે એ ત્રેવીસ ચોવીસમાં કર્યા છે અને બિફોર ઇલેક્શન કરેલા છે અત્યારે જે ગઈકાલે પેપરમાં આવ્યું છે એવું હમણાં ત્રણ મહિનામાં કોઈ જ વસ્તુ બનેલ નથી આ જૂનો ઇશ્યુ છે એ લોકોને સસ્પેન્ડ કરી અને ખાતાકીય પગલાંની કાર્યવાહી કરવાની ઓલરેડી સૂચના આપણે ફિલ્ડમાં અધિક્ષક ઇન્દોરને આપી દેવામાં આવે છે જૂનો ઇશ્યુ છે તો અત્યાર સુધી આ વાત છુપાવવામાં શા છુપાવવામાં નથી આવી એ એ વસ્તુ છે સસ્પેન્ડ કરી જ દીધા છે માર્ચ પહેલાં આ તો તેવીસનું ઇશ્યુ છે તેવીસમાં અગિયાર જણા સસ્પેન્ડ કરેલા છે ચોવીસમાં કર્યા છે બિફોર ઇલેક્શન કરેલા છે અત્યારે કઈ કરેલા જ નથી અમે અમે જે આવી પૂછવામાં પૂછવામાં આવે એટલે આપી આપી દે કાલે આવ્યું તો દીધું આપ અત્યારે છો એમાં કરવાનું નથી દબાવવામાં જ એ વસ્તુ સસ્પેન્ડ ક્રાઇમ ડિપાર્ટમેન્ટે પકડેલા છે એને બી એ પ્રેસ આઉટ થયું જ હતું જે તે સમયે થયેલું છે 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 આ વસ્તુ જાહેર થયું લાગે કે માટેના કોઈ કારણો નથી આખું ગવર્મેન્ટની સૂચનાથી ક્રાઇમ ડિપાર્ટમેન્ટ એની આખી ઇન્ક્વાયરી કરી અને એમાં જેમ જેમ એક સાથે ત્રીસ જણાનું રિપોર્ટિંગ આપણને નથી કરેલું એક ઇન્ડિવિડ્યુઅલ બે એક બે એક એવી રીતે આપેલા છે આ ત્રીસનું લિસ્ટ તો અમે સમયેલાઈ જ ગઈકાલે પૂછવામાં આવ્યું કે આવું